બાબરા અમરેલી રોડ પર પૂરપાટ જતું ડીઝલ ભરેલું ટેન્કર આગને હવાલે થઈ ગયું હતું. વહેલી સવારે રાજકોટથી અમરેલી તરફ ડીઝલ ભરીને જઈ રહેલું ટેન્કર અચાનક પલટી મારી ગયું. ટેન્કરના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર પલટી મારી રોડની સાઈડમાં ઉતરી ગયું. ત્યારબાદ ટેન્કરમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી, જેથી રોડ પર નાસભાગ મચી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આખું ટેન્કર બળીને ભસ્મીભૂત થઈ ગયું. ટેન્કર પલટી જતા એક વ્યક્તિ નીચે દબાઈ ગયો હતો, તે પણ આગમાં ભડથું થઈ ગયો હતો. આ ઘટના અંગેની જાણ થતાં જ આસપાસના લોકો તથા ફાયર બ્રિગેડની ટીમ યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં કમલમ ગાર્ડન નજીક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. કાર ચાલકે સમય સૂચકતા દાખવતા તરત જ વાહનમાંથી નીચે ઉતરી જઈ પોતાનો જીવ બચાવ્યો હતો. ઘટના બાદ ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું અને આગ પર કાબૂ મેળવ્યો. આગ કયા કારણે લાગી તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. આ ઘટનાને કારણે આસપાસના લોકોના ટોળા એકઠા થયા હતા.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.